હવે પતિ જે હોય તે NRI હોય. હવે ઘણી વખત એ લગ્ન જીવન ચાલતું નથી હોતું, છૂટાછેડા ક્યાં ફાઇલ કરવા, ભારતમાં કે વિદેશમાં? તો આના માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ વસ્તુ સમજીએ. ઘણા લોકો પૂછે છે કે જો પતિ NRI હોય ને વિદેશમાં રહેતો હોય તો છૂટાછેડા ક્યાંથી લેવું જોઈએ, ભારતમાંથી લેવું જોઈએ કે વિદેશમાંથી લેવું જોઈએ? તો કાયદો એમ કહે છે કે જો લગ્ન ભારતમાં થયા હોય તો ભારતીય કોર્ટને jurisdiction છે, બરાબર, અધિકાર ક્ષેત્ર છે ભારતીય કોર્ટને, તો ભારતની કોર્ટમાં તમે પિટિશન ફાઇલ કરીને છૂટાછેડા લઈ શકો છો. પણ ફક્ત વિદેશની કોર્ટમાંથી અગર છૂટાછેડા મેળવી લે છે તો એ માન્ય નથી ગણાતા, અગર એ ઇન્ડિયન લો પ્રિન્સિપલ પર આધારિત ન હોય. ઠીક છે, વિદેશમાં જઈને કોઈ વ્યક્તિએ છૂટાછેડા લઈ લીધા છે ને ભારતીય કાયદાના જે સિદ્ધાંતો છે એના પર આધારિત ન હોય તો પછી એને છૂટાછેડા માન્ય રાખવામાં આવતા નથી, ભારતમાં એને છૂટાછેડા માન્ય રાખવામાં. એટલે NRI છૂટાછેડાના કેસમાં યોગ્ય jurisdiction, કાર્ય અધિકાર ક્ષેત્ર સમજવું બહુ જરૂરી છે કે ઇન્ડિયામાં લગ્ન થયા હોય તો તમારે ઇન્ડિયન કોર્ટને જ એપ્રોચ કરવાની હોય છે. તમે વિદેશમાં રહો છો અને તમે ત્યાં છૂટાછેડા એના કાયદા મુજબ છૂટાછેડા લઈને અહીંયા આવો છો અને કઈ બીજી ડિસ્પ્યુટ થઈ છે તો ઇન્ડિયન કોર્ટ એને માન્ય નથી રાખતું, એ છૂટાછેડાને માન્ય નથી રાખતું છે.